દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
નરોડાથી ખાંભા જતું બાયોડીઝલ વલ્લભીપુર પાસે ઝડપાયું. બાવીસો લીટર બાયોડીઝલની હેરાફેરી કરતા બે શખ્સો ઝડપાયા. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર બરવાળા રોડ ઉપર ગેરકાયદેસર રીતે બોલેરો કારમાં બાયોડીઝલની હેરફેર કરતા બે શખ્સોને વલ્લભીપુર પોલીસે ઝડપી લઈ તપાસ હાથ ધરી હતી. જોકે આ બાયોડીઝલ અમદાવાદના નરોડા બાયોડીઝલ કારમાં લઈ અમરેલીના ખાંભા પાસે કોઈ શખ્સને ડિલિવરી આપવા જતા હોવાનું તપાસમાં ખુલવા પામ્યું હતું. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર બરવાળા રોડ ઉપરથી એક શંકાસ્પદ બોલેરો કાર નીકળતા રાત્રિના સમયે પેટ્રોલિંગમાં રહેલ વલ્લભીપુર પોલીસ બોલેરોને અટકાવી તપાસ કરી હાથ હતી, જેમાં બોલેરો પિકઅપ કારમાં પાછળ રહેલા અગિયાર લોખંડના બેરલ ચકાસતા તમામ બેરલમાં ગેરકાયદેસર બાયોડીઝલ મળી આવતા બોલેરો કારમાં રહેલ ડ્રાઈવર તેમજ ક્લીનરની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં કુલ અગિયાર બેરલમાંથી બાવીસો લીટર બાયોડીઝલ કિંમત રૂપિયા એક લાખ દસ હજારની કિંમતને બાયોડીઝલ કબજે કરી શૈલેષ ઈશ્વરભાઈ મકવાણા, દિનેશ પ્રહલાદભાઈ ઠાકોર, રહેવાસી બંને માંડણપુરા, તાલુકો ધોળકાના બે શખ્સોની ધરપકડ કરી પૂછતાછ કરતા ઉપરોક્ત બાયોડીઝલના અમદાવાદના નરોડાથી ભરી અમરેલીના ખાંભા ગામે રહેતા રજનીકાંત નાનજીભાઈ પાનેસરાની ડિલિવરી દેવા જતા હોવાનું વલ્લભીપુર પોલીસને તપાસમાં ખુલવા પામતા રજનીકાંતની શોધખોળ હાથ ધરી હતી. કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malek, Bhavnagar, Vardhman twenty four news.